તો મહિલાઓ વિરુદ્ધના ગુનાઓ અંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પ્રથમ વખત પોતાની પ્રતિક્રિયા આપી અને આ સમગ્ર ઘટનાની ટીકા કરતા કહ્યું કે દીકરીઓ વિરુદ્ધ આવા અપરાધો સ્વીકાર્ય નથી.
કોલકાતાની આરજી મેડિકલ હોસ્પિટલમાં 31 વર્ષીય ટ્રેઇની ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાને લઈને હાલ સમગ્ર દેશમાં રોષ છે, જેના સંદર્ભમાં છેલ્લા 20 દિવસથી મેડિકલ વિદ્યાર્થીઓ સહિત અનેક લોકો ન્યાય માટે રસ્તા પર દેખાવો કરવા મજબૂર બન્યા છે. તેમ છતાં રાજ્યની મમતા સરકાર દ્વારા આરોપીઓ વિરુદ્ધ કોઈ કડક કાર્યવાહી કરવામાં આવી નથી, પરંતુ પ્રદર્શન કરી રહેલા વિદ્યાર્થીઓ પર લાઠીચાર્જ સહિત ટીયર ગેસના સેલ છોડવામાં આવે છે. પણ હવે દેશના મહામહિમ એટલે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આ સમગ્ર ઘટના બદલ રોષ વ્યક્ત કર્યો છે. દેશમાં મહિલાઓ સામેના ગુનાઓની વધતી જતી ઘટનાઓ અંગે રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે આ સમગ્ર ઘટનાથી હું ખૂબ નિરાશ છું અને ભયભીત છું. દીકરીઓ વિરુદ્ધ આવા અપરાધો સ્વીકાર્ય નથી. દીકરીઓ અને બહેનો પરના આવા અત્યાચારને કોઈપણ સંસ્કારી સમાજ સાંખી શકે નહીં. કોલકાતામાં વિદ્યાર્થીઓ, ડોક્ટરો અને નાગરિકો આ ઘટનાનો વિરોધ કરી રહ્યા હતા, જ્યારે ગુનેગારો અન્યત્ર ફરતા હતા. હવે બહુ થયું, સમાજે પ્રમાણિક અને આત્મનિરીક્ષણ કરવાની જરૂર છે. કોલકાતાની આરજીકર મેડિકલ હોસ્પિટલના સેમિનાર હોલમાં 9 ઓગસ્ટના રોજ 31 વર્ષીય તાલીમાર્થી મહિલા ડોક્ટરનો મૃતદેહ મળી આવ્યો હતો. તેના શરીરમાંથી કપડાં ગાયબ હતા, લોહી વહેતું હતું, શરીર પર ઈજાના ઘણા નિશાન હતા. આ ઘટના બાદ નિવાસી તબીબોમાં રોષ વધી ગયો હતો અને તેઓ હડતાલ પર ઉતરી ગયા હતા. પોલીસે આ કેસમાં આરોપી સંજય રોયની ધરપકડ કરી હતી. જ્યારે મામલો વધુ ઉગ્ર બન્યો તો હાઈકોર્ટે આ કેસની તપાસ સીબીઆઈને સોંપી દીધી. બાદમાં સુપ્રીમ કોર્ટે આ કેસને સંજ્ઞાનમાં લેતા સીબીઆઈને અત્યાર સુધીનો તપાસનો પ્રગતિ અહેવાલ ફાઇલ કરવાનો આદેશ આપ્યો હતો. આ પછી સીબીઆઈએ કોર્ટમાં સ્ટેટસ રિપોર્ટ દાખલ કર્યો હતો. Bureau report, GST.